નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ એક નવા જુગાડ સાથે, જે આપણે પહેલો વહેલો અનુભવ કરી રહ્યા છીએ જીરામાં પાવા માટે ફુવારાથી. તેનો હું તમને સંપૂર્ણ વિડીયો બતાવવા પ્રયાસ કરીશ, જે મારી ટેકનિકલ અપનાવું છું તે. આ પૂરેપૂરો વિડીયો જોજો અને બીજા ખેડૂતને શેર કરજો, જેથી કરીને આ વસ્તુ ઉપયોગ કર્યા જેવી છે. આપણે જીરામાં પિયત આપવાનું છે, તે માટે આપણે એક 2 બાય 2ની આવી જાળી લાવ્યા છીએ ઝીણી. આના 160 રૂપિયા આપણે લેખે કિંમત આપી છે. 2 બાય 2 ફૂટ, 2 ફૂટ વરસ વરસ છે. તેને આપણે આ રીતનો 2 2.25 ઇંચનો પટ્ટો બનાવીશું અને તે ફુવારાની ઉપરની સાઈડ એને પહેરાવી દઈશું વાળાથી અને આ કાતરથી કાપી લઈશું આ રીતનો પટ્ટો. અને આપણે આ વાળાથી તેને બાંધીશું. એ તમને હું બતાવું કઈ રીતનું બાંધ્યું છે ફુવારામાં, આપ જોઈ શકો છો મિત્રો. એક ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, આ આપણું ફુવારો અંદરની સાઈડ જે છે તે આ બે કોઈના છેડે જાળી અડવી ન પડે અને આ ઉપરથી બંધાઈ જવો જોઈએ વાળેથી અને આ નીચે બાંધી દેવાનું, જેથી કરી આપણો ફુવારો આમ ફરી શકે, પાણી સાથે ફરી શકો તે આ રીતનો. એ રીતની બે બાજુ જગ્યા થોડી થોડી રાખવી, જેથી કરી ફુવારો ફરી શકે અને પાણી એકદમ ઝીણું થઈ જાય છે. જે આપણે એક ધારી વધારે પાણી ઘાટું પડે છે, તેથી જીરાને કાંકરી કે માટી ચોંટે છે અને જીરું આડું પડે છે, એ આમાં પ્રશ્ન નહીં રહે. હું તમને ચાલુ ફુવારા કરીશ ત્યારે પણ વિડીયો બતાવીશ અને અત્યારે આપણે જે આ જાળી બાંધી છે એનો હું તમને બે બે ફુવારા આપણે બાંધી દીધા છે મિત્રો, જે તમને બતાવવાનો પ્રયાસ કરીશ. આપણી પાસે 15 ફુવારા છે, 15એ 15 ફુવારા ચાલુ, 15 ફુવારા 15એ 15 ચાલુ કરવાના છે. તે આપણને બધા જ ફુવારા બાંધી અને પછી બતાવી અને પાણી આ ચાલુ કરશું ત્યારે પણ તમને બતાવવાનો પ્રયાસ કરીશ મિત્રો. બસ અત્યારે અહીંયા આપણે કામ પૂરું કરીએ અને બીજું ફુવારા બાંધવાનું કામ છે તે આગળ શરૂ કરીએ. ભલે મિત્રો, પછી તમને આગળ બતાવું.
આપ જોઈ શકો છો મિત્રો, જાળી બંધાઈ ગઈ છે આપણા ફુવારામાં. 8થી 9 ફુવારામાં બંધાણી છે, થોડાક ફુવારા બાકી છે. જાળી ઘટી છે, આપણે પાછું લેવા જવું પડશે વીછિયા. ચાલો હવે આપણે વીછિયા જઈએ અને જાળી લઈ આવશું મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જાળી ઘટી હતી તે આવી ગઈ છે અને આપણે આ કામ ફુવારાનું જાળી બાંધવાનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. તો હવે આપણે દંડા પાથરી અને ચાલુ કરીશું, ત્યારબાદ આપણને વિડીયો બતાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ કે આપણે આ જે જુગાડ નવો અપનાવ્યો છે તેનું કેવું આપણને રિઝલ્ટ જોવા મળે છે તે આપ સૌને બતાવવાનો પ્રયત્ન કરીશ. ચાલો મિત્રો.
તો મિત્રો, આપણે ફુવારા અને લાઈન બંને ગોઠવાઈ ગયું છે. તો આપણે હવે મોટર ચાલુ કરીને તમને બતાવી કઈ રીતનું પાણી જાય છે, જીરું આડું પડે છે કે નહીં તે બતાવી.
રામ રામ મિત્રો, આપણે જીરું વાવ્યું તેને 50 દિવસ થવા આવ્યું છે અને પિયત આપ્યું નથી અને મહિનો જેવું થવા આવ્યું છે. તો આપણે આજે એને હળવું પિયત એટલે કે ફુવારાથી પિયત આપવાનું છે અને આપણે તેનો ફુવારામાં જુગાડ કર્યો છે તે પણ તમને બતાવું કઈ રીતનો જુગાડ છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતની જાળી આપણે ફુવારામાં મારી છે, જેથી આપણે પાણી ઝીણું થઈ જાય એટલે જીરું આડું ઓછું પડે, એટલા માટે જાળી થોડોક જુગાડ કર્યો છે. કેવું સક્સેસ જાય છે તે તમને આગળ વિડીયોમાં બતાવું. આપણું જીરું પણ તમે જોઈ શકો છો, જીરામાં નરવાઈ સારી છે, હજી ક્યાંય સુકાતું નથી. આપણે જોઈ શકો છો મિત્રો, જીરું સારું છે હજી. એટલે હળવું પિયત આપવાનું છે આજે ફુવારાથી. તમને બતાવીશ આગળ વિડીયોમાં કઈ રીતનું ફુવારાથી કામ થાય છે, સારું કામ થાય છે કે આ જાળી મારી તેમાં કઈ રીતનું પાણી ફેંકે છે ફુવારા, એ પણ તમને આગળ વિડીયોમાં બતાવીશ. જોઈ શકો છો મિત્રો, આ ફુવારાથી આપણે જાળી બાંધી છે. સાવ ઝીણો ફુવારો કરી નાખે છે, જીરું આડું ન પડે એટલા માટે જાળી ઉપર બાંધી. સાવ ઝીણો ફુવારો કરી નાખે, જો પાણી ચીરી નાખે એટલે ઓછું પ્રેશર. આપણે 10થી 15 મિનિટ ફુવારા હાંકવાના છે. પૂંજા દાદા આંટો મારવા આવ્યા છે. પૂંજા દાદા, કેવું જીરું છે?
અરે જીરું બહુ સારું છે અને આ ફુવારા પદ્ધતિ તો મને બહુ ગમી એમ.
સારું કામ થાય ને ફુવારાથી?
હા, સારું કામ થાય અને વળી માપે માપે પાણી મળે જીરાને, ને આ ફુવારા પદ્ધતિમાં તો જીરું જ પવાય.
ધોરિયાથી આપણે પાવી તો બગડવાની બીક રહે એટલે ફુવારે.
ધોરિયેથી પાઈ તો બગડવાની બીક રહે અને આ આપણે જેટલું પાવું હોય એટલું સમતોલ પાઈ શકાય છે.
આપણે 10 મિનિટ રાખશું, 10થી 15 મિનિટ એટલે.
હા, બસ આ ફુવારા 10-15 મિનિટ હાલે એટલે રેડી જીરાને પાણી મળી જાય અને બહુ વધી પણ ન જાય.
છે. સારું, તમારું કાંઈ માર્ગદર્શન હોય તો કયો, જણાવો, ખેડૂત મિત્રોને જાણવા મળે જીરામાં શું કરવું.
અમારે તો માર્ગદર્શન એવું છે કે આ જીરું જે રહ્યું એ આપણે ધોરિયેથી પાણી પાવી તો એમ કે જીરું બગડવાની બીક લાગે અને આ ફુવારા પદ્ધતિ જીરું પાવી એટલે પાણી જીરાને વધી ન જાય અને જીરું બહુ સારું થાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપ જોઈ શકો છો, ફુવારાથી આપણે પિયત આપી રહ્યા છીએ જીરામાં. તે દર બે દંડા એટલે કે 40 ફૂટના અંતરે આપણે 15 ફુવારા આપ્યા છે અને હળવું એવું પિયત આપી રહ્યા છીએ. તેને ફુવારા ફરતી ઝીણી જાળી આપી છે, જેથી કરી આપણું પિયત હાવ ઝીણું એટલે વરસાદ કરતાં પણ ઝીણું પાણી પડે છે, જેથી કરી જીરામાં કાંકરી ન ચોટે, ધૂળ ન ચોટે અને જીરું આડું ઓછું પડે. તે માટે આપણે નવો જુગાડ એક બનાવ્યો છે અને 15 ફુવારાથી પિયત આપી રહ્યા છીએ. આશરે આપણે 30 ફૂટ જેવું રાઉન્ડ લે છે ફુવારા અને આપણે પછી 10-15 મિનિટ હાંકવાના છીએ, ત્યારબાદ આપણે ફુવારા બદલાવવાના છીએ. 15-15 મિનિટ પિયત આપી અને ફેરવી નાખવાના છે ફુવારા. અને આપ જોઈ શકો છો 15 ફુવારા એકી સાથે ચાલી રહ્યા છે. આશરે ત્રણક વીઘા જેવી જમીન એક સાથે પી રહી છે. અને આપ જોઈ શકો છો મિત્રો, જોવો, તમને ફુવારા બતાવવાનો પ્રયાસ કરીશ. પિયત આ પદ્ધતિ અપનાવે જેવી છે ખેડૂત મિત્રો. એકદમ હળવું પિયત જીરાને આપવાનું છે આપણે. 15 મિનિટ એટલે કે અડધોથી પોણો ઇંચ જ, પોણો ઇંચ જેવી જ જમીન પલાળવાની છે, જેથી કરી આપણે સુકારા સામે રક્ષણ આપી શકીએ. બહુ ભેજ ન આવે અને જીરું ફૂંકાવાનો પ્રશ્ન હાવ ઓછો રહે.
15થી 17 મિનિટ માંડ માંડ આપતી છે. 1થી 1.5 ઇંચ જમીન ભેજ આપી રહ્યા છીએ, જેથી કરી આપણે જીરાને નુકસાન ઓછું થાય અને સુકારાનો પ્રશ્ન ઓછો રહે. એના માટેથી આપણે હળવું એવું પિયત આપી રહ્યા છીએ. આપ જોઈ શકો છો મિત્રો, 15 ફુવારા એકી સાથે એટલે ચાલે છે. આજે આપણે જે આશરે 50થી 55 દિવસનું જીરું થયું છે અને આ ચોથું પાંચમું, ચોથું પિયત, આ પાંચમું પિયત છે મિત્રો. ફુવારાથી હળવું એવું આપણે આપી રહ્યા છીએ. બસ આજે હવે અહીંયા આપણો બ્લોગ પૂરો કરશું. નેક્સ્ટ આવતા બ્લોગમાં મળીએ મિત્રો. જય જવાન, જય કિસાન મિત્રો. આવજો, રામ રામ.